હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ 58. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એક એવું જાનવર જે જન્મે છે ત્યારે ચાલી શકે છે, પણ મોટું થાય ત્યારે ચાલી શકતું નથી. બોલો એ શું? તેનો જવાબ છે
દેડકો.
એક એવું ફળ જેનું નામ રંગ પરથી પડ્યું છે. બોલો એ કયું ફળ? તેનો જવાબ છે
નારંગી.
એક એવું જાનવર જે રાત્રે જુએ છે પણ દિવસે આંધળું હોય છે. બોલો એ કયું જાનવર? તેનો જવાબ છે
chamachidiyu.
એક એવું ફળ જે બહારથી કાંટાળું અને અંદરથી મીઠું અને લાલ હોય છે. બોલો એ શું? તેનો જવાબ છે
ડ્રેગન ફ્રુટ.
એક એવું જાનવર જે કૂદી શકે છે પણ ચાલી શકતું નથી અને તેના બચ્ચા થેલીમાં રહે છે. બોલો એ કયું જાનવર? તેનો જવાબ છે
કાંગારું.
એક એવી વસ્તુ જે કાપવાથી આંસુ આવે છે. બોલો એ શું? તેનો જવાબ છે
ડુંગળી.
એક એવી વસ્તુ જે પહેરે તો મોટી થાય, કાઢે તો નાની થાય. બોલો એ શું? તેનો જવાબ છે
ટોપી.
પાંખો છે પણ ઉડી શકતો નથી, શહેર છે પણ ઘર નથી, પાણી છે પણ માછલી નથી. બોલો એ શું? તેનો જવાબ છે
નકશો.
એક એવું ફળ જે અંદરથી લીલું, બહારથી પીળું અને સ્વાદમાં મીઠું હોય છે. બોલો એ શું? તેનો જવાબ છે
ટેટી.
એક એવી વસ્તુ જે લખવા માટે વપરાય છે પણ કાગળ નથી અને તેમાંથી રંગ નીકળે છે. બોલો એ શું? તેનો જવાબ છે
પેન.
એક એવું વૃક્ષ જેના ફળ મીઠા અને પાંદડા કડવા હોય છે. બોલો એ શું? તેનો જવાબ છે
લીમડો.
કાળી ભેંસ ધોળું દૂધ, સૌને ભાવે એવું મીઠું. બોલો એ શું? તેનો જવાબ છે
શેરડી.
એક એવું જાનવર જેનું માથું છે પણ મગજ નથી. બોલો એ શું? તેનો જવાબ છે
પુતળું.
એક એવું વૃક્ષ જેના પાન ચાવવાથી દાંત સાફ થાય છે. બોલો એ કયું વૃક્ષ? તેનો જવાબ છે
લીમડો.
એક એવું ઘર જેમાં દિવાલો છે પણ છત નથી. બોલો એ શું? તેનો જવાબ છે
કુવો.